પણ આ દારૂ સમાજની માલકોર વિનાશ કરી નાખ્યો. અને હું જાહેરમાં કહું છું, દારૂ પીતાની આ દીકરી દારૂ પીવે એ કાંઈ ન રવા દે. જમીન, મિલકત, ઘરાણા, અરે ગા ભાઈ વેચી નાખે ઘરમાં. જોવે હંસ ને કાગડા બે. પણ આ દારૂ સમાજની માલકોર વિનાશ કરી નાખ્યો. અને હું જાહેરમાં કહું છું, દારૂ પીતાની આ દીકરી ન દેતા હો. હા, ધ્યાન રાખજો, દારૂ પીવે એ કાંઈ ન રવા દે. જમીન, મિલકત, ઘરાણા, અરે ગા ભાઈ વેચી નાખે ઘરમાં. આને શું કહેવાય? લઘરો. દેશી ભાષામાં લઘરો એટલે વેચવા બેઠો એને લઘરો કહેવાય. આમ નહીં, લઘરો માણસ નામે હોય. એટલે વેચવા માંડ્યો. માં એક ને એક એસી વર્ષની ઉંમર, આ બહુ આવે, આ માની મમતા છે, પણ મારે પોઈન્ટ દેવો છે. દીકરો દારૂ પીને જયારે ઘરે આવ્યો ત્યારે એસી વર્ષની માને એમ થયું કે ઓહો બેટા, મારે તો એમ હતું કે મારો દીકરો મોટો થઈને મારો થાક ઉતારી છે, કે મેં જે બાળપણનો રંડાપો છે તને મેં ભણાવી ગણાવીને મોટો કર્યો, તું કોઈક અધિકારી બનીશ, આઈપીએસ બનીશ, ડોક્ટર બનીશ, પણ દીકરા તું આ ધંધે સડી ગયો. માને દુઃખથી એસી વર્ષની માં કરે શું? જેને જીવતરની જરૂર છે એને કોઈ જીવવા નથી દેતા, જેને જીવતરની જરૂર છે એને કોઈ જીવવા નથી દેતા, અને મરે જીવે છે મોતની વાંકે એને કોઈ મરવા નથી દેતા. અને હે ભગવાન, આની વાંહે હું આઠમ રહીશ, અગિયાર રહીશ નહીં, આનો જીવ છૂટે એમ ન છૂટે, એને ભોગવવું જ પડે. હે, આ બધું બદલા ભોગવવા પડે છે. આયા ના આયા છે, સરક ના નરક, અહીંયા કાંઈ નથી, હવા હવા. પણ વેમ નાખે તમને એના સાવધાન હો, એક નંબરના ખોટા સિક્કા છે. પણ કોઈનો આત્મા નો દુભાવો, કારણ કે આત્મા અમર છે. મારે દુઃખ થયું કે ઓહો, મારો દીકરો નશો કરો લથડિયા. તોય માએ કીધું કે બેટા, કોકે કીધું કે માં ઈ દારૂ પીને આવ્યો છે. હે, માને તોય દુઃખ આવ્યું કે બેટા તું તો મને એમ કહેતો કે માં હું ભણું છું વિદેશમાં, હું નોકરી કરું છું માં, હું આટલા કમાવું છું, હવે મારે આ કામ અટકું છે, માં લાવો. એ માએ જમીન વેચી, મકાન વેચ્યું, પ્લોટ વેચ્યો, જે કાંઈ દર દાગીના હતા બધું ખોટું બોલી લઈ જાય અને દારૂનો એવાયો થયો. પછી ઉલટા નારીના પ્રેમમાં પડ્યો. સાંભળજો, દુર્ગંધ એક આવે એટલે બધા આવે. પણ હે ભાઈ, તમારો ધણી પીવાસી હોય, હું તમને જાહેર કહું કે આ દોરા ધાગા ન કરાવશો ને, હું નહીં અહીંયા કરવા દઉં. તેથી તમારી કુળદેવી આગળ તમે પ્રાર્થના કરશો ને તો એમાં ભેળી મોગલ હશે, પણ દોરા ધાગા ન કરાવશો ને તમારા ઘરમાં કાંઈ નહીં રહે. દોરા મનના બાંધો. તેથી માને એમ થયું કે ઓહો હો, બેટા દીકરા મનોમન, હામો દીકરો ખબર નથી કે માં શું કે, લડથડિયા લે દારૂમાં. અને માને મનોમન દુઃખ થયું, બેટા આ કેવું હતું માં, જમીન જાગીર બંગલા ગાડીયું. ત્યારે એનું ચારણ કવિ એની કતની લખેશ. કોકે કીધું કવિરાજ આ માણા કે અરે આને ધોમ સાહેબી હતી, માગ્યો માર્ગ નતો, પણ આ માં એક જ કે હવે એક જ માં રહ્યા છે, આ બધું આ દીકરાએ પૂરું કરી નાખ્યું છે. શું કે છે? એ જી કામેથી આવી હું કિલોળ કરું તો બેસું પરિવારની સાથ રે, હું તો બેસું પરિવારની સાથ. સર્જ્યું હતું એ સરગ નાનકડું એને સાણા નો ઈ સંગાત, સ્થિતિ મારા ઘરની કેવી કરે બેઠા દેવતા એવી, એ સ્થિતિ મારા ઘરની કેવી કરે બેઠા દેવતા એવી. એક માણસ એની કથની લખે છે કે આની એટલી ધૂમ સાહેબી હતી કે માગ્યો માર્ગ નતો, ધન દોલત જમીન ગાડીઓ બંગલા કોઈ ખામી નથી, પણ આ દારૂના રવાડે ચડ્યો, ડ્રગ્સના રવાડે ચડ્યો અને તમામ વેચી નાખ્યું એને તમામ. અને માં નિહાકા નાખે છે. મિત્રો, માનું અપમાન ન કરશો. જેને જેને માવતરના અપમાન કર્યા છે ને મોગલે એના ઘરમાં કાંઈ નથી રહેવા દીધું. અરે માવતરને તમે સેવા કરો, તમારી જેને કહેવાય પરીક્ષા કરે, મારે હા હું ટકટક કરે, ભલે બધી આવી ન હોય, પણ માજનમાં નો મૂકશો ન કર કાંઈ નહીં રહેવા દે વડવાળી. અને જેને મા બાપની સેવા કરીને એની પેઢી પૂજાઈ ગઈ છે. આ માં અને શું કહે છે ભાઈ, અવાજ ઓછો કરો. શું કહે છે માં? શું કહે છે? આ આ દીકરો મારી આવી સર્જુ તું મેં, આવો પરિવાર મારો, આટલી સુખ સંપત્તિ, અને આ દીકરાએ બધું વેચી નાખ્યું દારૂમાં. શું કહે છે?
એ જ દખડા વેઠી, આમ હું તમે વેઠી છે ને, હે નોકરીયું બિઝનેસ ભેળું કરી શકે, મારા દીકરાને કામ આવે, મારા દીકરાને આમ કરી દઉં, એને પરણાવું, એને આમ કરી દઉં, કઈ છે ને હું તમે બધાય. આ ચારણ લખે છે, એ જી દખડા વેઠી મેં દીકરા કાજાણ ટાટાયા નોડા ખાધાયન રે, મેં તો ટાટાયા નોડા ખાધાયા, જીવન મારી કાંઈ રહેવા જ દીધું નતું, એક ઝૂંપડું હતું, જીવન મારું એ આ ઝૂંપડી ઉપર દીકરે કીધા દેન, ભોળાને ભોળવી લીધો, ડગો મને દીકરે દીધો, એ ભોળાને તો ભોળવી લીધો, ડગો મને દીકરે દીધો. એ માં કરે તો કરે શું? એસી વર્ષની ઉંમર શું કરે માં? કરે શું? હાય હાય હાય, આ મારી સંપત્તિ ખોટું બોલીને બધી વેચ નાખી દીકરાએ. ભલે બધા આવવાનો હોય, અમુક છે હજી સમાજમાં, બધું વેચી નાખ્યું, મારું કાંઈ ન રહેવા દીધું. માને મરવું છે પણ છતાંયમાં જીવે છે. કારણ સાંભળજો, એના પતિ પાસે એને મરવું તું, બાઈને બળીને મરી જવું તું, પણ એને વિચાર કર્યો, સમાજે કીધું કે એ બેન તું મરતી નહીં, કારણ કે તારા ખોળામાં બાળક છે, તું મરતી નહીં, કાલે મોટો થઈ જાય છે. એ માને ખબર નથી કાલે મોટો થઈ જાય છે, કાલ કાંઈ રહેવા નહીં દે. અને કવિ લખે છે, શું કહે છે? આ આ સમાજ માટે હું હાલું છું, અઢારે વર્ષમાં હું ભેળો છું. પતિ પાછળ, આહા, પતિ પાછળ એને મરવું હતું, તેમ સતાઈ જીવવું પડતું હતું, કારણ એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું. માની મમતાની આ વાત હતી, માના હૈયાની આ વાત હતી, માના હૈયાને મોલવાય નહીં. આ માં એને મરવું હતું પણ બાળક હતું એટલે માં કીધું સમાજે, બેન તું બીજું ઘર કરી લે, બાળક નાનો. કે નહીં, જે મારો છોડવો છે એની માથે હું ગુજારીશ. અને આ સમાજ હો, વહેલી મોડી ક્યાં ગઈ, કેની હારે વાતો કરતી હતી? આ રવા દેજો, કોઈની ટીકા ન કરશે ને વડવાળી તમારા ઘરમાં દેશે, ઈ ઈ જ તમારા ઘરમાં આવીને ઉભો રહેશે. ટીકા ન કરો, બહુ પાપ છે. મોગલ કે એને કાંઈ નથી રહેવા દેતી. મોઢે કહી દો પણ ટીકા ન કરો.
હે વાલો હતો ઈ વળાવી ગયો, એનો પતિદેવ સ્વર્ગે સીધાવી ગયો, એનો પતિદેવ સ્વર્ગે સીધાવી ગયો. અને પતિ પાછળ મરવું હતું તેમ છતાંય એને જીવવું પડતું હતું, કારણ એના ખોળામાં બાળક રમતું હતું, એના ખોળામાં બાળક રમતું હતું. માની મમતાની આ વાત હતી, માના હૈયાની આ વાત હતી, કોઈથી માના હૈયાને મૂલવાય નહીં. આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું, પણ માના હૈયાને મૂલવાય નહીં. આમાં કાળજું કાઢી લીધું ને, આ હું પોટ પેટ આપું છું ભાઈ, અને બહુ મોટી છે. કાળજું કાઢી લીધું, જો આ દારૂ દારૂ પી લથોડિયા લઈને ગયા ને એની પ્રેમિકાએ કીધું કે તને મારી ઉપર પ્રેમ છે? કે હા, હું તને જીવ દઈ દઉં. એ કે જીવ નથી લેવો તો તારો નહીં, તારી માનો લ્યાય તો માનું તું મારો પ્રેમી છો. હાચો હે, તારી માનો જીવ કાઢીને દે તો હું માનું. એ વાત કરતા હતા ને બે પ્રેમિકા ને બે, ધરતી ધ્રુજતી શું કરી છે? હાલ તો થયો ટૂંકમાં ખંજર લઈને, માં હુતી હતી, પેટમાં ખંજર મારીને મારે જ છે ને અત્યારના રાક્ષસો, ખંજર મારીને કાળજું કાઢી લીધો ને હાથમાં લઈને હાલતો થયો. ઉંમરની ઠેહ લાગી, હેઠો પડ્યો ને કાળજું હાથમાંથી મુકાઈ ગયો ને એમાંથી ખમકારો આવ્યો. ખમા બાપ, તને લાગ્યું તો નથી ને મારા દીકરા? હે મારા હાવત, તને લાગ્યું તો નથી ને રાક્ષસ? હાથમાંથી કાળજું મુકાઈ ગયું ને કાળજામાં ખમકારો આવ્યો. પ્રકૃતિને હલી દીધી. જવો તો હાલતો થયો ને ઉંમરની ઠેહ લાગી અને કાળજામાંથી અવાજ આવ્યો કે મારા હાવત, તને ખમા બાપ, તને લાગ્યું નથી ને દીકરા? માયું અત્યારની બાયુની વાત કરું છું, તમારો દીકરો હોય કે દીકરી હોય, તોફાની હોય દીકરો હોય, તો માવતર છે ને એઠું ખાય છે દીકરાનું અને હારું ઢાંકીને દીકરા માટે રાખશે. આ માં દીકરાને જમાડીને પછી કદાચ તકલું લઈ આવીને ખાતી અપ્પા કરે તો એમ કે ના બેટા, મેં ખાઈ લીધું, તારા હાટે રાખ્યું. આ માં ભલે બટકા બાળક તેમ છતાં, આહા, ભલે બટકા બાળક તેમ છતાં એ હસતી ઘૂમતી ધવરાવતી હતી, તોય દીકરાના નેણા કાઢતી હતી. માં અપવાસ કરે, મજૂરી કરે, મજૂરી મળે કે ન મળે, બસ ખાધા વિનાનો અપવાસ કરો, પણ બાળકને ધવરાવતી માં. અને પછી ધવરાવે એટલે થાનવલામાં ધાવણ ન હોય તો બાળક બટકા ભરે માને. એ તો જેને બટકા ભર્યા ને એને ખબર હશે.
તોય ધવરાવતી હતી કે બેટા કાંઈ વાંધો ને, બટકા ભરવા એટલા ભરી લે, પણ હું માં સૌ તારી વેદના સહન કરી. અને આ રાક્ષસ દીકરાઓ માવતરને માજનમાં મૂકે છે ને એના હગા તો ઠીક, પણ એના પાણી નો પીશો. આ આમાં હે તારા પાલવડે મારી ભૂખ હરી, તારા પાલવની મેં ઊંઘ કરી. હે માં, તું મજૂરીથી આવતી, હું નિહાળે જાતો માં, ધોપ તડકાના તું ઉઘાડા પગે, ભેટમાં દાંતડું હોય, અસોડો બાંધ્યો હોય માં, બધી બાઈઓ પગમાં પહેર્યા ને તારા પગમાં કાંઈ ન હોય માં, ઉઘાડા પગે ચિત્રે હાલ તારા લુગડા, અને હું નિહાળેથી ના આવતો માં, એ તડકો હોય ને તું મારી માથે સાયો કરી દીધી ને તું તપતી ને મને ઠારતી માં. આ માં તારા પાલવડે મેં ઊંઘ કરી, તારા પાલવડે મારી ભૂખ હરી. હે માં, તારા પાલવની મેં ઊંઘ કરી. માના હૈયાને કોઈથી મૂલવાય નહીં, મારી વાત પૂરી અહીં તાય અહીં. આમાં હે આમાં એક પછી આ બધા પોઈન્ટ આપું છું, બહુ મોટી વાત છે. ભલે બધા આવા દીકરા ન હોય, પણ આ આ આ નશો આ હાલ કરે છે, કાંઈ નો રવા દે આ નશો. હે માના ઉદગારો કાને પડ્યા. ઓલો કાળજીનો હાલ તો થયો ને, ઠેહ લાગી, અવાજ આવ્યો, ખમા બેટા તને લાગ્યું નથી ને? માના ઉદગારો કાને પડ્યા તા, દ્વાર અંતરના ઉઘડી ગયા, નેણે શ્રાવણ ભાદવની તરિયા. માં પસ્તાવો થયો, ભારે કરી માં મેં જુલમ કરી નાખ્યો, કાંઈ ન રહેવા દીધો ને છેલ્લે તારો જીવ લીધો. માં માં હવે માફ કરે કરે. છતાંય કાળજામાંથી અવાજ આવ્યો તો ખમા મારા બાપ તને લાગ્યું તો નથી ને? આ માં છે હજી સમાજમાં માર્યું હો. આ બાકી આ સીસીપી જે સીસી હું ગાડીને મોટા કર્યા એ નહીં, એ મોટા થઈને આપણને માજનમાં મૂકે. પણ જેને જનેતાના ધાવણ ધાવ્યા હોય ને એ મા બાપને કોઈ દી દુખી ન કરે ને, એ આગા ન કરે. આમાં અને પછી દારૂવાળા વેચ્યું શું શું સાંભળજો, હો સાંભળજો શું કે એ જી મેં ખેતર વેચી વાડિયું વેચીને વેચાય ઘરના ઠામ.
અમુક બાયું આવે વેચી દો ને, આપણે મુંબઈમાં બંગલો લઈ, પછી મુંબઈનો ન રહ્યો ને ગામડાનો ન રહ્યો ને સાહવા અહીંયા કાંઈ હોય નહીં. બાપાનું હરાજ નાખવું, સીનું નાખવું, લે તે રહેવા જ દીધું ને હરાજ નાખે એવું. એટલે કીધું છે એ જી મેં ખેતર વેચી, વાડિયું વેચીને વેચાય ઘરના ઠામ વેચા કાંઈ ખાનણિયાને હુપડા વેચાય જાળું એ ઢોણી તમામ. જે જે નાણા હાથમાં આવ્યા ઓલા દારૂ વાળે તો પડાવ્યા. એ જે જે નાણા હાથમાં આવ્યા ઓલા દારૂ વાળે તો પડાવ્યા. અમારું સંતોનું આ કામ છે, અમારું આ કામ છે. અને સુધરશો નહીં. અમે આયા બેઠા પછી કોકના દુઃખ લેવાય, કોકના હાથો રસ્તો સીધાય, કોઈ પણ આવે તો પાંચ દીકરીનું કન્યાદાન લેવાય. કોકને કહી કે ભાઈ દીકરીને પરણાવી દે, જાત ન જોવો, પણ અહીંયા બેહીને કોકની પાડ ન પીટાય. તન માતા નડે ને તન મોગલ નડે ને મેલડી નડે, કાંઈ નડતું નથી. નડે મને દેજો, પૈસા હાચવજો, જે પાપ લાગે મને દેજો, પણ આવા ખોટા પાખંડીથી સાવધાન. કારણ કે સાચા ભૂવા આવે છે મારી પાસે, આ ફેમસ થાય ને એના સાવધાન, જરીક સમજો. તો ભાઈ બાર વાગી ગયા, લ્યો બાર વાગી ગયા. હા, આ માની મમતાની વાત ઘણી બાકી છે, હજી કેટલું બાકી છે. હવે આપણે આગળ જવું નથી, કારણ કે આ કરુણા છે. એમ તમે દારૂ પીતા મૂકી દેજો ને, આ હાલત થાય કાંઈ રહેતું નથી. મેળવો. અને અમારે સંતને કાંઈ ન હોય ભાઈ, માન અપમાનનું હે હોય જ નહીં. અમારે શું ભાઈ, અમારે કાંઈ હોય જ નહીં. એટલે કીધું એ જી સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. માની ગોદ હોય અને બાળક છ મહિનાનું ધાવતું હોય, માને ઝીણી ઝીણી અહીંયા હાથ માથે બાળક ધાવતું હોય ને માના થાનો લે, પછી માએ માથે આમ ઓઢણું રાખ્યું હોય અને ટાટુડિયું ઝીણી ઝીણી મારે હો માને, અહીંયા લાગે હાથમાં. અને માં શું કરે કહું, એ ટાટુડિયું લઈને ઝીણી ઝીણી હોય, પછી માં એને ચૂમ્યું લે, ચૂમ્યું લે, કેવો મારો દીકરો મને પાટોડિયું ઝીણી ઝીણી મારે ને. પણ મોટા થાય ને જ્યારે આ હાલત કરે છે ને, પછી એ પાટું છે ને કાંઈ પેટીનો વિનાશ કરી નાખે છે. આ વસ્તુ છે. અને કીધું એજી સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. અને માત સુવરાવે એને સાત જગાડે, માત સુવરાવે એને સાત જગાડે, ભેળવી દે ભગવાન સંતોનો. સંતોનો સ્વભાવ છે એવો, જને તાની ગોદમાં જેવો. હે અઢારે વરણ રૂપિયા હાચવજો, તમને કામ આવશે. લાખો રૂપિયા વાપરો, કોઈ દીકરીને આપો, બ્રાહ્મણ બાબા સાધુને દક્ષિણા આપો, વસ્ત્ર આપો, કોઈ પણ દીકરીને તમે જાત નો જોપો, કન્યાદાન લ્યો, આથી મોટું પુણ્ય નથી. પણ કોઈક વેમ નાખે ને તને આ નડે આ નડે એટલું કહી દેજો, આમ બધું બાપુને દઈ દીધું, પણ પૈસા આપો નહીં બને એટલું. આ સંતો ખવડાવવાનું જ કામ કર્યું છે. હે, ખવડાવવાના જ કામ કર્યું છે. લઈ જાઓ, આપણે ધંધા આદરી દીધા. લ્યો જરીક જોવો, આ ધામ મોગલ ધામ છે, પાછા એના પરિવાર બેઠા છે અહીંયા. હું નથી લેતો કેટલા ખટકુશ ભાઈ હો. એ કે આ મોગલ ધામ વાળા બાપુ કે જમ ત્યાં મરી જાય તારું, એ તો મોત હોય મરી જાય છે ભાઈ. બહુ ચારણ છો મારા, ચાર પાડાને ધક્કો લાગે પણ અઢારે વરણને ધક્કો લાગી જાય. ઈ ચારણ બેઠો અહીંયા. હા, જરીક સમજો. મને કેટલા કે બાપુ અમને કોઈ મેલડી મૂક્યા છે. એક જાણો કાલ આવીને કે ગોગો મૂક્યો છે, ગાતાડ મૂક્યો. મેં બધું મન દઈ દેજે ને, તું ધંધે સોટી જાય છે ને કે રૂપિયા દેતો નહીં, ને કે તારા ઘરમાં ગોગો કરી જાય છે ને તારું ઘર મુકાવ્યું છે. સમજો છો ને? કર્મ કરો. હા, જરીક સમજો બાપ. બાપુ કાયમ કહેશ, પણ ગરીબને દુભાવશો નહીં બાપ, કોઈની આતડી. સાચું કયો ને, બહુ સત્ય બહુ કડવું છે, પણ સાચું કયો. એમ બાર વાગી ગયા, આરતીનો સમય બાર વાગ્યા, માથે કાંટો ગયો, આડો વળો ગયો. હા, તો હવે બધી દીકરીઓ આગળ બેસી વૈયા જાઓ બેટા. અને આજનું કઢાયું છે એનું નામ લઈ છે જાડેજા ગિરાજસિંહ જોરુભા ગઢ પાધર. વાહ, આજે એનું કઢાયું છે. તમે વિચાર કરો, મોગલ એને જાજુ દે, હજારો માણસ જમશે. તાળી છે વધાવો બાપ જાડેજાને. જય હો.